આણંદમાં આમ આદમી પાર્ટીની સભાનું સત્ય બહાર આવ્યું. મહિલાઓના આક્ષેપો સાથેના વીડિયો થયા વાયરલ. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકા નજીક આવેલા કહાનવાડી ગામે ગત રોજ આમ આદમી પાર્ટીની પંચાયત સભા યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટલિયા અને ચૈતર વસાવા મુખ્ય વક્તા તરીકે હાજર રહ્યા હતા. સભા દરમિયાન ભીડ એકત્ર કરવાની રીત અંગે હવે નવી માહિતી પ્રકાશમાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ વડતાલ, ડાકોર અને ગળતેશ્વર ધાર્મિક પ્રવાસના નામે લોકોને સભા સ્થળે લવાયા હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. મુખ્યત્વે વડોદરા જિલ્લામાંથી આઠ બસ મારફતે મોટી સંખ્યામાં મહિલાઓને સભા સ્થળે લાવવામાં આવી હતી, પરંતુ ત્યાં જાત્રા પ્રવાસ નહીં પરંતુ રાજકીય સભા ચાલી રહી હતી તે જોઈ મહિલાઓમાં નારાજગી ફેલાઈ હતી. મહિલાઓએ વધુમાં આક્ષેપ કર્યો છે કે સભા બાદ ભોજન પણ પૂરું પાડવામાં આવ્યું નહોતું. રોષે ભરાયેલી મહિલાઓ ભોજનની ખાલી ડીશો લઈને બસમાં બેઠી હતી, જેના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જાત્રા અને પ્રવાસના નામે છેતરપિંડી કરીને કહાનવાડી ખાતે લાવવામાં આવી હોવાના મહિલાઓના આક્ષેપો બાદ રાજકીય વર્તુળોમાં ચર્ચા તેજ બની છે.
છે એને આવનાર દિવસોની અંદર હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. ગુજરાતના ખેડૂતો, ગુજરાતના પશુપાલકો, ગુજરાતના યુવાનો, ગુજરાતના મહિલાઓએ તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મ એ બધું
જમવાનું નહીં મળે ભાઈ અમને.
તો આ ડીશ ડીશો લઈને કઈ બાજુ જાઓ છો તમે?
સ્પેશિયલ અમારા માટે ખાવા લઈને આવે, શું વાત કરો?
તો બસમાં આપશે તમને?
બસમાં આપશે, એટલી તો વ્યવસ્થા કરી અમારા માટે.
એવું છે?
તમને જવા દેજો જરા.
તો આ કેવી રીતે તમારી વ્યવસ્થા છે?
ઘેર આપણે લગ્ન હોય તો નહીં ખાતા મોડા.
તો લગન લઈને બેન ડીશો હાથમાં લઈને જવાનું છે તમને?
લેવી જ પડે તો હું હાથમાં ખાવાનું અમારે.
Okay, thank you.
કોઈ હતું કે પાર્ટી? હા, વડોદરાનો કોઈ હતો કે પ્રવાસ લઈ જઈએ એવું કહેલું.
પ્રવાસ પ્રવાસ ના બોલે તમને લઈને આયા, પ્રવાસ ના બોલે.
પાંચ બસો. એવું નહીં, અહીં જમવાનું તમને કહ્યું નહીં?
જમવાનું કહ્યું ના, એટલે કહ્યું જમવાનું કે સાંજે ત્યાં જમવાનું છે, પણ આટલો ટાઈમ
હા. હા. પણ એવું નહીં, પણ આમ આદમીની મીટિંગ છે એવું કશું નહીં કહેલું?
ના, કશું જ નહીં.
એવું પ્રવાસ લઈ જવાના
પ્રવાસ ના બોલે તમને લાયા.
છે ખાલી સભા છે, સભા છે. વડતાલમાં સ્વામિનારાયણ વાળાને હશે સત્સંગ, સત્સંગની સભા હશે તો આ સભા નીકળી.
એવું ને?
થાળીઓ ક્યાં લઈ જાય?
લઈ જતો બધું જ.
એટલે એ તમને પતાવીને લાયા. તો તમને યાત્રાનું ફરવાનું કઈ લાયા હતા કે પછી મીટિંગનું?
જાત્રા પર લઈ જાય ને સીધા અહીં લાયા જમવા.
હા, એટલે બસ મૂકી દેલા વડતાલ, ફાગવે, ડાકોર બધું
ડીશ લઈને જમવા તો હાલવા આવશે એવું લાગે તમને? ના આવે કોઈ બેન.
થાળી લઈને ઘેર.
લઈને હાલો ઘેર. જમવાનું
મારું ના ઉતર ગધેડા.
કેવું કેવું કેવું? બસમાં જમવાનું હાલવા આવે? જો આ લોકોને બધાને બસમાં જમવાનું હાલવાના છે. આ આમ જનતા, આમ આ પબ્લિક ને જો ખોટું બનાવે, આ પ્રવાસ નું કઈ ખોટી રીતે લાયા હે. આ જો આમ આદમી પાર્ટીની મીટિંગ.
અને અમને ચાર ધામ કીધા હતા બતાવવાના, બે ધામ બતાવ્યા, ચાર મીનાવાડા, વડતાલ અને ફાગવેલ ને ડાકોર, ચાર ધામ કીધા.
કયા કયા ચાર ધામ કીધા? કયા કયા ચાર ધામ કીધા હતા? આ ચાર ધામ ની યાત્રા લેવા હતા ને જોવા. આ જો અમારા માજી સરપંચ કઈ કહે છે તમને, આ અમારા માજી સરપંચ તમને કઈ કહે છે.
અને આવી મીટિંગ
ના ના, વિડીયો ઉતારવા બેલો.
હાલો હાલો માસી, ચાલુ રાખો.
અમે કયો અમે કયું વડતાલ લઈ જઈએ છીએ, ગળતેશ્વર લઈ જઈએ છીએ, ડાકોર લઈ જઈએ છીએ ને સભાનું તમને કહ્યું જ નહીં કશું.
હાલો હાલો, ચાલુ
સભાનું તમને કઈ નહીં કહ્યું.
કઈ નહીં, કઈ નહીં, મીટિંગ છે ખાલી મીટિંગ.
રાખો. વડતાલ લઈ જાવ એવું કઈ લાયા તમને?
વડતાલ, ડાકોર, ગળતેશ્વર અને પછી સભા છે એવું કહેલું.
હા
અને આ જો ને ખાવાનો હું પાણીનો હું ફોફો છે.
હા
આ બસો તો આઠ બસો લઈને આવ્યો.
હા, આ આ અમને અમને લાવાય.
હવે હવે આમ આદમી આમ હવે હવે
હવે ના હોય, ના હોય, ના હોય, ના હોય, ના હોય.
ચાલુ રાખ, બે ચાર બીજા બધા પૂછો. આ માસીને પૂછ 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 પૂછ.
માસી, તમને શું કરીને લાયા હતા ઘેરથી? ઘેરથી તમને શું કરીને લાયા હતા? આ આ પાર્ટી વાળા તમને ઘેરથી શું કરીને લાયા હતા?
આ માસી, આ મીડિયા વાળા
આ મીડિયા વાળા આયા, ઉભા રહો. આપા ઓ ઓ માસી, આ મીડિયા વાળા આયા, મીડિયા વાળા કઈ દેતો.
આ બાજુ
આ મીડિયા વાળા આયા, ઉભા રહો. આ મીડિયા વાળા આયા, ઉભા રહો. કેવું કેવું કેવું
બસમાં જમવાનું.
બસમાં જમવાનું હાલવા આવે? જો આ લોકોને બધાને બસમાં જમવાનું હાલવાના છે. આ આમ જનતા, આમ આ પબ્લિક ને જો ખોટું બનાવે, આ આ પ્રવાસ નું કઈ ખોટી રીતે લાયા હે.
આ પ્રવાસનું કઈ લાયા ને?
આ જો આમ આદમી પાર્ટીની મીટિંગ.
અને અમને ચાર ધામ કીધા હતા બતાવવાના, બે ધામ બતાવ્યા, ચાર મીનાવાડા, વડતાલ અને ફાગવેલ ને ડાકોર, ચાર ધામ કીધા.
કયા કયા ચાર ધામ કીધા? કયા કયા ચાર ધામ કીધા હતા? આ ચાર ધામ ની યાત્રા લેવા હતા ને જોવા. આ જો અમારા માજી સરપંચ કઈ કહે છે તમને, આ અમારા માજી સરપંચ તમને કઈ કહે છે.
અને આવી મીટિંગ
ના ના, વિડીયો ઉતારવા બેલો.
હાલો હાલો માસી, ચાલુ રાખો.
અમે કયો અમે કયું વડતાલ લઈ જઈએ છીએ, ગળતેશ્વર લઈ જઈએ છીએ, ડાકોર લઈ જઈએ છીએ ને સભાનું તમને કહ્યું જ નહીં કશું.
હાલો હાલો, ચાલુ રાખો.
સભાનું તમને કઈ નહીં કહ્યું.
કઈ નહીં, કઈ નહીં, મીટિંગ છે ખાલી મીટિંગ.
વડતાલ લઈ જાવ એવું કઈ લાયા તમને?
વડતાલ, ડાકોર, ગળતેશ્વર અને પછી સભા છે એવું કહેલું.
હા
અને આ જો ને ખાવાનો હું પાણીનો હું ફોફો છે.
હા
આ બસો તો આઠ બસો લઈને આવ્યો.
હા, આ આ અમને અમને લાવાય.
હવે હવે આમ આદમી આમ હવે હવે
હવે ના હોય, ના હોય, ના હોય, ના હોય, ના હોય.
ચાલુ રાખ, બે ચાર બીજા બધા પૂછો. આ માસીને પૂછ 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 પૂછ.
માસી, તમને શું કરીને લાયા હતા ઘેરથી? ઘેરથી તમને શું કરીને લાયા હતા? આ આ પાર્ટી વાળા તમને ઘેરથી શું કરીને લાયા હતા?
આ માસી, આ મીડિયા વાળા
આ મીડિયા વાળા આયા, ઉભા રહો. આપા ઓ ઓ માસી, આ મીડિયા વાળા આયા, મીડિયા વાળા કઈ દેતો.
આ બાજુ.
આ મીડિયા વાળા આયા, ઉભા રહો. આ મીડિયા વાળા આયા, ઉભા રહો.